હેલો ફ્રેન્ડ, આજે મેં બનાવ્યું હતું chapdi undhiyu. ઊંધિયું બનાવવા માટે મેં અહીંયા જે શાકભાજી અવેલેબલ હતા એ જ લીધા છે, જેમ કે બટેટા, ગુવાર, રીંગણ અને કોબી. આપણે કોઈ પણ શાકભાજી લઈ શકીએ છીએ, ભીંડો અને કારેલા સિવાય. તો ચાલો આપણે એને બાફી લઈએ. હવે શાક બફાઈ ગયું છે તો વઘાર કરી લઈશું. વઘાર કરવા માટે ટામેટાં, ડુંગળી, લસણ ખાંડેલું અને આદું લીધું. તો સૌથી પહેલાં આપણે ખાંડેલું લસણ અને આદું નાખી દઈશું. લસણ અને આદું નાખીને બરાબર મિક્સ કરી લેશું અને થોડી વાર પાકવા દઈશું. હવે ડુંગળી નાખી દઈશું, એને પણ સારી રીતે મિક્સ કરી અને પાકવા દઈશું. ડુંગળી ચડી ગઈ છે તો હવે એમાં આપણે ટમેટાં પણ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી એને ચડવા દઈશું. હવે મસાલા નાખી દઈએ. 2 ચમચી હળદર નાખી દઈશું, 2 ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું અને 2 ચમચી મીઠું નાખીને બરાબર રીતે મિક્સ કરી લઈશું. થોડું કાશ્મીરી મરચું નાખી દઈશું અને થોડો ગરમ મસાલો નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈશું.
હવે બાફેલી શાકભાજી એમાં ઉમેરી દે, બરાબર મિક્સ કરીને થોડીવાર ચડવા દઈશું. સારી રીતે ચડી ગયું છે. હવે મેશરની મદદથી મેશ કરી લઈશું, જેથી કરીને મસાલો સરસ રીતે ભળી જાય અને સ્વાદ પણ સારો આવે. હવે રસો કરવા માટે થોડું પાણી ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણું ઊંધિયું. chapdi બનાવવા માટે ભાખરીનો લોટ લઈ તેમાં તેલનું મોણ આપી અને આખું જીરું નાખી દઈશું અને થોડું મીઠું નાખીને કડક લોટ બાંધી લઈશું.
લોટ નાખશે. મીઠું નાખ્યા પછી.
લોટ બંધાઈ જાય એટલે આ રીતે આપણે હાથની મદદથી chapdi તૈયાર કરી. તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે એમાં chapdi નાખીને તળી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને તળાવા દઈશું, એટલે સરસ રીતે ક્રિસ્પી થઈ જાય અને અંદરથી કાચી પણ ના રહે. તો તૈયાર છે આપણું ગરમા ગરમ chapdi undhiyu. ચાલો જમી લઈએ. ચાલો બધા જમવા.